તમે જોઈ રહ્યા છો કે અમારે ત્યાં સવારમાં દૂધ આવી જાય છે અને આ કોલ્ડ્રિંક પણ. તો આ ફ્રીજમાં અમે કોલ્ડ્રિંક ગોઠવીએ છીએ. અમારે ત્યાં શિયાળામાં પણ કોલ્ડ્રિંક બધા પીવે જ છે, વધારે સ્ટિંગ ચાલે છે. અમારી દુકાન છે આ રીતે, બહારથી આ રીતે દેખાય છે, અંદરથી આ રીતે છે. અમારે ત્યાં ફ્રીજમાં અમે ફ્રૂટી મૂકીએ છીએ, ફેન્ટા, સ્પ્રાઇટ, પેપ્સી અને થમ્સઅપ અને મેંગો, આટલી વસ્તુ અમારી પાસે છે. આ રીતે અમે ડિસ્પ્લે કરીએ છીએ, વ્યવસ્થિત ગોઠવીએ છીએ. કાતરથી હું કાપી નાખીશ. હવે કાપીને ડિસ્પ્લે કરી દઈશ. હવે બધી સ્ટિંગો બહાર કાઢીશ. તમે જોઈ રહ્યા છો, આ સ્ટિંગની પ્રાઇસ છે વીસ રૂપિયા.